જાઓ ભાઈ. ચાલુ કર્યું હે, તડકો આવે છે. જોડાઈ જાઓ ભગવાન, જોડાઈ જાઓ બધા ફટાફટ. નેટવર્ક પ્રોબ્લેમ હે અહીંયા થોડો, તડકો આવે છે માથે. હું કે ટાટ કેવી પડે છે અટાણે વધારે પૂરતા યુટ્યુબમાં નથી લાગતા. જોડાઈ જાવ યાર બધા ફટાફટ, કોમેન્ટ કરો તો ખબર પડે ભગવાન. તડકો આવે, સાંયે જાવ તો ટાટ પડે. કઈ દેખાતું નથી મને, તડકો આવે. ક્યાં ગયા ભગવાન બધા, એમાં કોઈ દેખાતું નથી યુટ્યુબમાં. આવી જાવ આવી જાવ યાર, એક મિનિટ થઈ ગઈ યાર, જોડાઈ જાઓ ફટાફટ, કોમેન્ટ કરી નાખો. તડકો લાગે હે, સાંયે જાવ તો ટાટ પડે. આજે ક્યાં ગયા દીપેનિયન જયલોન બધા? આવી જાવ યાર, અટાણે જોડાઈ જાઓ. આ દીપેનિયો તો આવી ગયો જો. હા ભાઈ તું આવ્યો? આવો આવો તમે આવો, સ્વાગત છે તમારું. દીપલા બધાને કે યાર, એમાં કોઈ લાઈવમાં જોડાતું નથી યાર, કે આવે બધે કે બધા હુઈ ગયા કે જરાક તારા તરફથી જો આવતા હોય તો. મને ખુદ ને આમાં કઈ દેખાતું નથી. અરે દીકરા તાજના બધા હુઈ ગયા હોય તો રામ જાણે, આમાં કોઈ આવતું નથી. તેજી આવી ગઈ બધાને, એવું હે ભાઈ, તેજી આવી ગઈ બધાને. અમારે તો હજી મંદી જ છે. કઈ બાજુ તેજી હે તો અમે એ બાજુ ભાગી આવી. તેજી કઈ બાજુ હોય ભાઈ, એ બાજુ આપણે વયા જાય. આજ તો ઓલા ભાઈ સલાહ દેવા વાળા નથી આવતા, નકર તો એ ભાઈ આવી જાય. આજ તો કોઈ સલાહ દેવાય નથી આવતું.
શું લાગે, આવશે કોઈ આમાં જોવા મારું મોટું? કે દીપલા યાર, તે બરોબર કીધું નહીં યાર, કોઈ આવ્યું નહીં. બરોબર કે યાર, કોઈ આવતું નથી. પાંચ મિનિટ થઈ ગઈ, થોડીક વાર ચાલુ રહેવા દે, જોઈએ આપણે. બાર હજારમાંથી એક જણો તો આવશે જ. એક તો આવી ગયો દીપેશનો, બીજા કોઈ આવે તો નથી ભાઈ. અટાણે બધા લગભગ તેજી આવી ગઈ બધે, એટલે અટાણે શું કહે, અડધા ટાટના હુઈ ગયા. એક તો મારે અહીંયા ટાવર નથી આવતું, અરું અરું આવે. આજ તો અવાજનો પ્રોબ્લેમ નથી ને, અવાજ તો આવે છે ને. દીપેન હું બે આમાં આમાં વાતો કરી જ થાય. આમાં ઓલું ઓપ્શન ના આવે દીપેન, આમાં ઓલું શું કે જોઈન કરવાનું આવતો હોય તો જાય ત્યાં જોઈન. ક્યાં આવે છે જોઈ લો જારો. આમાં કે રિક્વેસ્ટ નું આવતું જ નથી ભાઈ, આ અલગ પ્રકારનું હોય, આવતું નથી. નકર ઈ કરી ઈ જ કહો ને, આમાં ઈ આવતું નથી, નકર તો આપણે ભાઈ ઘણી વાતો કરી લે, પણ આમાં એ ઓપ્શન જ નથી આવતું. તો કાલે શું કે, કાલ તો રજા હે સંક્રાંતની, કલાક પતંગ ઉડાડવા, પતંગ ઉડાડવાના હો કે નથી ઉડાડવાનો ભાઈ? એક તો યાર તડકો લાગે. દીપેન તારે ચાલુ હોય ને ભાઈ કાલે, તારે આવવાનું હોય ઉદ્યોગ, તારે તેજી બહુ હોય, અમારે બધાને મંદી હાલે.
તારું સન્માન કરવામાં આવશે. ફૂલ તેજી હે તારે અટાણે. ઓ કામ જ નથી કોઈ પણ. હા, બાર હજાર માંથી પાંચ જણા તો આવ્યા હો ભાઈ. એવું લાગ્યો મને કે હા, પાંચ જણા જાગે છે. અરે તેજી એટલે વાતું પૂરી, એટલે જ કહું તારે જ તેજી હે. ગાભા કાઢ નાખે એવી તેજી હે તારે. અમારે નથી ભાઈ, અમારે હે ને મંદી હે. તારા ભેગી જરૂર હોય તો કેતો, હું આવતો રહું ફેરામાં. હે જરૂર તો આવતો રહો તારા ભેગો. કેટલું રોજ કેટલું દે? અરે રોજ કેટલું દે ભાઈ, તો નક્કી કર. આવી જાઓ. હા, પણ આવી જાવ, રોજ તો નક્કી કર પેલા, પછી આવું ને. એમને તો હું તું અહીંયા આખો દી અહીંયા પદોળિયા રાખ, પછી મારે શું કરવાનું? સાંજે ગયા આલ્યું સો રૂપિયા તો મારે અમારી તો મહેનત ગઈ ને. આખું રોજ નક્કી કરે એટલે આવતો રહો. બોલ બોલ, કેટલું દે? તડકો લાગે, ફટાફટ બોલ ને ભાઈ. કોમેન્ટ કરી નાખો બધાય ભાઈઓને, જય દ્વારકાધીશ ભાઈ. ના પોહાણો દીપેન. હવે કોમેન્ટ તો આવે પણ એ શું કહે, આવતી નથી, નેટવર્ક નથી આવતું, ટાવર આવતો નથી. અમુક અમુક કોમેન્ટ જ નથી પૂગતી, ટાવર શું કહે વધઘટ થાય. ઓહો.
આમાં ઘરનું કાંઈ દેખાય નહીં. તડકો આવે. આમ આમ જવા દેજે સાઈડમાં. ઓહો, એની મને ક્યાંય ઘરનો સાયો ના આવે તી. હવે થોડો કઈ આ ઘરનું શું બતાવે છે? આ મેસેજ ના પાડે છે ભાઈ. શું કી હે? રાઈટ, એવા મેસેજ ભાઈ દીપેન તું કરો, પણ આમાં મને બતાવશે નહીં. આમાં ઘણી બધી હોય ભાઈ પોલિસી, એટલે બતાવશે નહીં. કાયદેસર હોય તો બતાવશે, બાકી આમાં શું કે પોલિસીમાં અમુક જ કોમેન્ટ બતાવે. જો તે વ્યાજબી હરખું લખ્યું હોય તો બતાવે, નકર ના બતાવે ભાઈ, ના પાડી. કે ખબર. હા, પણ તો એ નહોતા બતાવતા. જો હમણાં હમણાં બતાવ્યું. ના ના પાડે. અઘરી હે ભાઈ પોલિસી બધી આમાં. કઈ થોડું Instagram કે Facebook હે, યુટ્યુબ હે. આમાં એકત્રીસ જણા ખાલી જોવા જ આવ્યા, કોઈ કોમેન્ટ નથી કરતો. બોલ, એક દીપેની હે કરે હે કોમેન્ટ. આ જયલો ક્યાં ગયો દીપે? આજ ઓલા ભાઈ ના આવ્યા યાર સલાહ દેવા વાળા. આજ તમારે ફાઇનલ કેવું જોઈએ ને, પણ એ ભાઈ આજે આવ્યા ને. હજી વાત જો. ભલે હાલો, હું હવે એક ફેરો કરતો આવું. હા ભાઈ, તું જા ફેરામાં, અમારે ક્યાં ફેરા જ છે, અમારે નવરા જ બેઠા હતા, એટલે લાઈવ થઈને બેઠા જોજો. દિલીપ દિલીપભાઈ welcome welcome ભાઈ. તું કરતો ભાઈ તું ફેરો દીપેન, અમે તો એ નવરા જ છે. થોડા ઘણા હોય તો અમને દેજે ફેરા ભાઈ, પહોંચતા હોય તો. વધારે ના દે કઈ નહીં, આખા દીમાં એક દેજે ને ફેરો. અને હું કે બાકી બધા ભાઈ ટાટ કેવી પડે છે?
અમારે તો ભૂક્કા બોલાવી દઈએ ભાઈ. હાલો તો હવે બંધ કરી દે, બીજું કઈ થાય નહીં. લાઈવ ફેરમ જવું, એક ફેરો કરતા આવી બીજું ક્યાં.